અમિત રાઠોડ.
અમિતભાઈ, ખાસ કરીને આજે લાઇટ શો અને દાદાના સાનિધ્યમાં કાર્યક્રમ શું કાર્યક્રમ?
આજે મહાશિવરાત્રિ કાલથી ચાલુ થાય છે. મહાશિવરાત્રિના નિમિત્તે રામનાથ દાદાએ અમે લેઝર શો ચાલુ કર્યો છે. આખું મંદિર અમે લેઝર શોથી શણગાર્યું છે.
વિશેષતાઓ શું છે ખાસ કરીને?
વિશેષતાઓ કાલે છે ને પૂજા રાખી છે, મહાપૂજા છે, રાતના બી પૂજા છે. અહીંયા મંદિરની બાજુમાં બ્લડ કેમ્પ રાખ્યો છે થેલેસિયન પીડિત બાળકો માટે.
ખાસ કરીને આજે કેટલા ભક્તો જોડાશે અને ખાસ કરીને આ લેઝર શો સાથે સાથે બીજું કઈ આયોજન?
આજે એમ સમજો ને કે અત્યારે 7-8 હજાર માણસ દર્શન કરશે દાદાના. અને કાલ તો વિચાર તો હું અહીંયા સ્થાનિક છું અને દાદા પ્રત્યે બહુ મને શ્રદ્ધા છે.
બાબુ, ખાસ કરીને કાલે શિવરાત્રી છે, આજે લેઝર શોનું આયોજન છે અને કાલ શિવરાત્રીના પર્વમાં શું શું આયોજન છે દર્શનાર્થીઓ માટે?
આજી નદી વચ્ચે બિરાજતા સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ, કે જેઓ રાજકોટના ગ્રામ્ય દેવતા છે અને લગભગ 500 550 વર્ષ પહેલાં એનું પ્રાગટ્ય થયેલું છે. અહીં રાજકોટની મોટાભાગની પ્રજા રામનાથ દાદાના દર્શન કરવા અને પૂજા કરવા આવે છે. આ વખતે મહાશિવરાત્રિની તૈયારીમાં પૂજાનો માહોલ વધારે છે, કારણ કે કુંભનો મેળો છે, વળી લોકોનો ઉત્સાહ પણ વધારે છે. એટલે આ વખતે અમારે આજથી જ પૂજાની શરૂઆત કરી દેવી પડી છે. આજે રાત્રે અત્યારે અભિષેક થશે અને એમાં અમુક લોકો, જે લોકોને ગઈકાલે અમે સમાવેશ નથી કરી શક્યા, એને આજ પૂજા કરવા બેસાડવામાં છે. આવતીકાલે મહાશિવરાત્રિના દિવસે, કે જે દિવસે ભગવાન શિવનું લિંગ સ્વરૂપે પ્રગટ થયેલા છે, એટલે આમ જુઓ તો જન્મોત્સવ ગણાય, જયંતિ ગણાય, શિવ જયંતિ. બીજી વાત એ કે શિવરાત્રિના દિવસે કરેલું કોઈ પણ સત્કર્મ સહસ્ત્ર ગણું પુણ્ય આપે છે. એમાં આ રાજકોટના ગ્રામ્ય દેવતા છે એટલે તીર્થ છે, તીર્થમાં કરેલું કોઈ પણ પુણ્ય કર્મ સહસ્ત્ર ગણું પુણ્ય આપે એવું શાસ્ત્ર કહે છે. અહીંયા અમે આવતીકાલે સવારે 3 વાગ્યાથી સાડા બ્રહ્મ મુહૂર્તથી પૂજા ચાલુ થઈ જશે.
બપોરે 12 વાગે મહાપૂજા રાખી છે. 2થી 4 એક વિશેષ પૂજા છે. 4થી 5 શણગાર દર્શન થશે, એટલે 5 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી શણગારના જુદા જુદા દર્શન કરાવવામાં આવશે. ફરી પાછું રાત્રે 9 વાગે બીજા પ્રહરની પૂજા થશે, જેમાં આ વખતે લઘુરુદ્ર 11 બ્રાહ્મણો દ્વારા કરવામાં આવશે. સાથ સાથે 52 ગજની ધજા, સંગીતમય ભગવાનના શિવજીના સ્તોત્રનું ગાન, 12 વાગે મહાઆરતી, 12:30 વાગે મહાપ્રસાદ અને ત્યારબાદ ફરી ત્રીજા પ્રહરની અને ચોથા પ્રહરની પણ પૂજા થશે. આમ સતત 24 કલાક સુધી ભગવાન શિવજીની પૂજા શરૂ થયા કરશે.